જય શ્રી કૃષ્ણ મનુષ્ય એકલો ક્યારેય રહી ન શકે એને જીવવા માટે સાહ જોઈએ સહકાર જોઈએ સહયોગ જોઈએ પરંતુ સાથે રહેવું હોય સાથે જીવવું હોય કે સાથે ધંધો કરવો હોય એમાં સમજણ જોઈએ બસ આ સમજદારી અને વિચાર આપવા માટે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી દર ગુરુવારે હેલ્થ વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ આજે એકસો ને બાવીસમાં થસદે થોટ છે બંને મહેમાનોએ એની આખી વાત કીધી છે વિચાર નથી આપ્યા આપણે એમાંથી વિચાર શોધવાના છે તમને આખી જર્ની કીધી છે કદાચ અત્યાર સુધીમાં પહેલી વખત એવું બન્યું કે મહેમાનોએ આખી એની વાત જ કરી વિચાર નહીં તમને આપ્યો હોય પણ એની વાતમાં ભારોભાર વિચાર હતો બે મહેમાનોને કેન્દ્રમાં રાખી મારે જો કેવું હોય તેમ કહું મહેમાનોને પરિચય આપતા પહેલાં કે ધંધાની પ્રગતિ કરવી હોય તો ભાગીદારોએ કર્મચારી જેવું કામ કરવું પડે ધંધાની પ્રગતિ કરવી હોય તો કર્મચારીએ ભાગીદાર જેવું કામ કરવું પડે તો ધંધો થાય તો વિચાર થાય વિચાર તો કરો નાનકડા યુવાનો ભણીને બહાર આવે નો પૈસા હોય નો મૂડી હોય નો અનુભવ હોય નો વિશેષ કંઈક કૌશલ્ય હોય એ શું કરી શકે અરે અનુભવ વગર તો નોકરીએ મળતી નથી પણ આ યુવાનો ને બે ત્રણ ભેગા થયા અને એલડી ગ્રુપથી ધંધાની શરૂઆત કરી એમાં બીજા બે ઉમેરાણા એટલે પાંચ ભાગીદારો થયા અને હમણાં જે વાત કરી એમ માત્ર આ છેલ્લા બાર તેર વર્ષમાં એલડી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ જે હોમ ડેકોરનું ફેબ્રિક્સ તૈયાર કરે છે એવી એક ઇન્ટરનેશનલ કક્ષાની કંપની બની એના પાંચમા ભાગીદાર એટલે મિતેશભાઈ મનસુખભાઈ રાખોલિયાને આપણે જોરદાર તાળીથી વધારીએ એની જર્ની સામાન્ય નથી કદાચ હજુ એ સામાન્ય આપણને લાગે છે પણ જે રીતે એનું પ્લેટફોર્મ બંધાણું છે આવનારા સમયમાં કદાચ આખો દેશ ગૌરવ લઈ શકે એવું એનું વિઝન અને એવી ગ્રોથની એની ગતિ છે એવા પાંચેય ભાગીદાર અહીં ઉપસ્થિત છે આમ તો તેર વર્ષ પહેલાં ત્રણ ભાગીદાર એણે નામ આપ્યા ત્રણ ભાગીદારો ભેગા થયા એક રોહિતભાઈ એ લાઠીના છે એટલે ગામ મને યાદ રહી ગયો રોહિતભાઈ લાઠિયા બીજા આશીષભાઈ ડાવરા એ પાલીતાણાના છે અને ત્રીજા ભાગીદાર જે છે એ નિકુંજભાઈ ધોળિયા એ દેપલા ગામના આ ત્રણ ભાગીદારોએ ધંધો શરૂ કર્યો અને એમાં પછી બે જ બે ભાગીદાર ભળ્યા એમાંના ચોથા ભાગીદાર હતા મિતેશભાઈ જે ગુંદરણ ગામના છે રાખોલિયા અને પાંચમા ભાગીદાર એ હસમુખભાઈ બોઘાણી જે ધરાઈ ગામના છે આ પાંચેય ભાગીદારોને જોરદાર તાળીથી વધારે અત્યારે આ દેશમાં ગુજરાતમાં પાંત્રીસ વર્ષથી નાના હોય એવા પાસઠ ટકા વસ્તી છે યુવાનોનો આ ગુજરાત છે તો યુવાનોએ ભેગા મળીને કેમ ધંધો થાય એ આખી રેસીપી મિતેશભાઈએ આપી છે અને એના વિશે જેટલું કહીએ તેટલું ઓછું છે એવું બહુ મોટું એ બિઝનેસ આપણે ઘેરે પિલ્લો હોય ગાદી હોય એમાં આવતું એ યાન હોય એનું કપડું એ પણ બહુ મોટે પાયે પ્રોડક્શન કરે છે અને એવી સરસ એ કંપનીને એસ્ટાબ્લિશ કરી પછી બીજી વાતો કરશો પણ વાસ્તુ ઘી દેવું કરીને ઘી પીવું એમ લોકો કે પણ આપણે તો ઘી દાનમાં મળવાનું છે એવું વાસ્તુ ઘીના આ ભૂપેદભાઈને જોરદાર તાળીથી વધાવો ભૂપેતભાઈ ક્યારની રાહ જોતા હતા જ્યોતિબેનને ફોન કરતા હતા કે તું આવું મારે હમણાં બોલવાનું આવી જશે જ્યોતિબેન એટલો બધો તમારો આગ્રહ હતો એમનો પણ આપણે કોઈ જગ્યાએ ચાંદલો કે કોઈ પ્રસંગમાં કવર આપવું હોય આપણે પુરુષો બહેનોને પૂછી જ ન પૂછીએ કે કેટલું કવર મૂકવું અને તમે કહો એટલું જ અમે મૂકીએ છીએ તો આજે ભૂપજભાઈએ એકવીસ લાખ રૂપિયા આ હોસ્ટેલ નિર્માણમાં જાહેર કર્યા તો જ્યોતિબેનનો હિસ્સો ગણાય ન કરાય એટલે જ્યોતિબહેનનું આપણે વિશેષ સન્માન કર્યું પણ ભૂપદભાઈએ માત્ર દસ વર્ષમાં બહુ મોટી પ્રગતિ કરી વાપીમાં એક ડેરીમાં માત્ર નોકરી કરતા હતા એ નોકરી છોડીને સુરતમાં દૂધ દહીં સાસની ડેરી નાનકડી કરી એમાં ઘી વેચતા હતા એ ઘી વેચતા વેચતા એમ થયું કે કેમ આપણી પ્રોડક્ટ ન થાય અને વાસ્તુ ઘીની પ્રોડક્ટ કરી અને આજે દુનિયામાં એક્સપોર્ટ કરે છે અને તમારી જાણ ખાતર ભૂપતભાઈને બે હજાર ભાગીદાર છે કારણ કે બે હજાર ડિસ્ટ્રિબ્યુટર આખા દેશમાં છે તેના ભાગીદાર થયા કે ન થયા અને બે લાખ લિટેલર્સને ત્યાં બે લાખ દુકાનોમાં આ વાસ્તુ ઘી મળે છે એવી પ્રોડક્ટને એણે સેટ કરી છે બહુ સરસ એનું કીધું ઈશ્વરિયા ગામ છે એનો અર્થ આમ તો મોટો કોલેજમાં ભણે છે પણ જ્યોતિબેનને મોડું એટલે થયું કે કોલેજ જાય બસમાં બેસે ત્યારે મમ્મી વિદાય આપવામાં હોવી જોઈએ એટલે એને વિદાય આપીને આવ્યા મમ્મીનો રોલ પણ તમને શીખવા મળ્યો એવા જ્યોતિબેન અર્થ અને ભૂપતભાઈએ વાસ્તુ ઘી માટે એનું એક જ અહીંયા એનો સ્ટાફ આજે આવ્યો છે મેં એના હું કાર્યક્રમમાં ગયેલો હું તો બે વખત મળ્યો છું એક તો અબ્રામા રોડ પર એનું એક સર્કલ છે વાસ્તુ ઘી એના ઉદઘાટનમાં ગયેલો અને હમણાં દસ વર્ષનું સેલિબ્રેશન હતું ત્યારે હું ગયેલો પણ એનામાં એક ખાસિયત એ હતી એના પ્રોડક્શન મેનેજર એનો માર્કેટિંગ મેનેજર એને એ ભાગીદાર ગણે છે કે આ મારા ભાગીદાર છે એના મેનેજરનું કામ સોંપે છે એ તમારી પ્રગતિનું રહસ્ય છે પણ એનો એક અનુભવ બધાએ શીખવા જેવો છે આ વાસ્તુ ઘી આટલી બધી બ્રાન્ડ મોટી કેમ બની આટલી બધી જગ્યાએ કેમ વેચાય છે શરૂઆતમાં વાસ્તુ ઘી વેચતા એના માર્કેટિંગવાળા આપવા જાય એનો ઉધાર બોરે અને પાછું ન વેચાય પાછું આવે એટલે જામતું નહોતું ઉધારીને કારણે એને બહુ નાનકડા માણસે સલાહ આપી કે શેઠ હું સલાહ આપું તમે જો અઘરું પડશે પણ મારી સલાહથી તમારી બ્રાન્ડ બને તો કે શું તમે ઉધાર વેચવાનું બંધ કરો આ મારો માલ પહેલાં પૈસા આપો તો આપીએ આટલી હિંમત કરી અને ક્વોલિટીમાં ધ્યાન આપવું એટલે કોઈ પણ માલ પહેલાં ચેક આવે પછી ડિસ્પેચ થાય એને કારણે વાસ્તુ ઘીની બ્રાન્ડ બની કે વાસ્તુ ઘી જોતું હોય તો પહેલાં પૈસા ખા પણ તમને લોજિક આપો કે દુકાનદારમાં ઘણી બધી વસ્તુ હોય ઉધાર મળી હોય ને તો વેચાઈથી પૈસા દેવા છે ને વેચાણ ઉતાવળ ન હોય પણ તમે પૈસા રોકીને વસ્તુ મૂકી હોય ને તો તમે ત્યાં જલ્દી વેચું મારા પૈસા થાય એટલે દુકાનદારને પણ વેચવાનું મન થાય આ બિઝનેસનો લોજિક છે અને ભૂપતભાઈએ આવી સરસ મજાની પ્રગતિ કરી બે મહેમાનોને જોરદાર તાળીથી આપણે વધારી ગદ ગુરુવારનો કિરણભાઈએ વિચાર રજૂ કર્યો શરીરને સાચવવું પડે હાટકાને તો ખાસ સાચવવા પડે એટલો આપણે બોધપાઠ લીધો છે પણ આપણે આજના આજનો વિચાર બહુ નથી ભાગીદારી કોને ખબર નથી ભાગીદારી કેમ કરાય ભાગીદારી એટલે શું ભાગીદારી બધાને ખબર છે પણ ખરેખર ભારતમાં સહયોગ આપવો સહકાર આપવો એ આપણી સંસ્કૃતિ છે સહયોગ આપો કે સહકાર આપણો એ સંસ્કૃતિ છે પણ જો સહયોગમાં નફો ભળે ને તો એ ભાગીદારી છે આ ભાગીદારી છે ભાગીદારી એટલે માત્ર બિઝનેસની નહીં આજના એકસો ને બાવીસમાં થશે થોટમાં થોડુંક વધારે શીખવાનું એ છે કે ભાગીદારી એટલે માત્ર બિઝનેસની ન હોય આ મારો બિઝનેસ પાર્ટનર છે તો એમ ક્યારેક નથી કહેતો આ મારી પાર્ટનર છે જીવનની પણ ભાગીદારી હોય છે એને આપણે લાઈફ પાર્ટનર તૈયાર એટલું જ નહીં હમણાં હોસ્ટેલ આપણી શરૂ થઈ ગઈ વિદ્યાર્થી એમાં બેઠા છે એ લોકો એના મમ્મી પૂછે તો આ રૂમ પાર્ટનર કોણ છે તો રૂમની પણ પાર્ટનરશીપ લાઈફની પણ પાર્ટનરશીપ બિઝનેસની પણ પાર્ટનરશીપ અરે હમણાં આપણી વૈજ્ઞાનિક સંસ્થા ઇસરોએ નાસા સાથે ભાગીદારી કરીને એક ઉપગ્રહ છોડ્યો છે અને આખી દુનિયાનું એનું ઓબ્ઝર્વેશન થશે આપણે બહુ મોટી તાકાત લાવી તો આ બે દેશ પણ ભાગીદારી કરી શકે અરે ઇફકોએન ટોક્યો નામ સાંભળ્યું હશે તમે ઇફકો એક સહકારી સંસ્થા છે એણે ટોક્યો કંપની સાથે ભાગીદારી કરી અરે ઇફકોએ તો ઓમાન માં પણ ફેક્ટરી ઓમાન સરકાર સાથે એણે ભાગીદારી કરી છે તો ભાગીદારી સરકાર સરકાર પણ કરી શકે અરે આપણે જ નરેન્દ્રભાઈ એવા મુખ્યમંત્રી તરીકે એક શબ્દ હતો પબ્લિક પાર્ટનરશીપ પીપીપી ધોરણે કામ આપવું એને પબ્લિક પાર્ટનરશીપ કહેવાય એટલે ભાગીદારીની વ્યાખ્યાને વ્યાપક લેવાની છે એ આપેલો બોધપાઠ છે હવે એને વ્યાપક લેવાય તો શું કે તમે જે કામ કરો એમાં કોઈ સહકાર આપે અને એના માટે તમે કંઈક કરો તો સામસામું થઈ જ ન થયું એને ભાગીદાર કહેવાય અને પરોક્ષ રીતે જુઓ ને તો ગ્રાહક પણ તમારો ભાગીદાર છે યાદ રાખજો ગ્રાહક પણ તમારો ભાગીદાર છે એક ભાઈ બહુ સરસ વાત કરેલી એ પણ યાદ રાખવાની આપણે કહીએ ને સુથારનું મન ક્યાં હોય બાવળિયો હોય કે ન હોય એમ દરેક વેપારીનું મન ગ્રાહકમાં હોય કે ન હોય એટલે એક વાક્ય યાદ રાખવાનું વેપારી ખરો કોને કહેવાય દરેક માણસમાં ગ્રાહક શોધે દરેક હવે આગળ વધજો માણસમાં ગ્રાહક જોવાનો અને ગ્રાહકમાં ભાગીદાર જોવાનો ભાગીદાર એ ભાગીદાર જ છે ગ્રાહક ભાગીદારમાં ભાઈ જોવાનો તો ભાગીદારી તકે અને ભાઈમાં ભગવાન જોવાના કારણ કે ભગવાન ભગવાન એટલે પરમાત્મા અને એ પરમાત્મા આપણી અંદર છે એટલે આ આખી સર્કલ થાય છે આખી દુનિયા આપણી અરે ભાગીદારી છે યાદ રાખજો આ સમાજ આપણે ને મારા ગામની માટીનું ઋણ ચૂકવવું છે આ ગામે તમને મોટા કર્યા છે જાણે અજાણે ગામની માટીનું પણ આપણે મોટા કરવામાં ઋણ છે આ રાષ્ટ્રનું પણ ઋણ છે તમને ભણાવ્યા તો એના માટે કંઈ કરીએ તો આપણી જવાબદારી ખરી કે નહીં એ જવાબદારી પણ ભાગીદારી છે આવો વ્યાપક અર્થ હોવો જોઈએ હવે ભાગીદારીનું મારે એક બે ઉદાહરણ કોઈને ખબર છે શ્રેષ્ઠ ભાગીદારી કઈ બધા જાણતા હશો પણ મને ભાગીદારીમાંથી ભાવેશભાઈ બોધપાઠ મળ્યો છે આપણે ભણતા ત્યારે એક વાર્તા આવતી કાગડો ને કાબર જા કાબરભાઈ કાલ સવારે આવું છું આવી ભાગીદારી ટકે નહીં કાગડો અને કાબરે ભાગીદારી કરી બિચારી કાબર રેડા કરે કાગડો કે હું સાસુડી ગળાવા જાઉં છું તે બાજરો પાખી ગયો તોય ન આવ્યો બે ઢગલા કર્યા તોય ન આવ્યો પછી કાબર ગઈ કે આપણે ભાગીદાર છીએ તમારો ભાગ લેવા તો આવો અને ત્યારે કાગડાભાઈ આવ્યા અને મોટો ઢગલો તો એમાં પડ્યા અને એ ભાઈ મૃત્યુ પામ્યા ભાગીદારીમાં સમર્પણ જોઈએ ભાગીદારીમાં નિષ્ઠા જોઈએ ભાગીદારીમાં વિશ્વાસ જોઈએ બહુ મોટી વાત છે આ ત્રણ વસ્તુઓ સમર્પણ નિષ્ઠા અને વિશ્વાસ એ ભાગીદારીની પ્રગતિનો આધાર છે અને ભાઈએ બહુ સરસ વાત કરી કે ભાગીદારી શા માટે કરીએ છીએ પણ એ પહેલાં ભાગીદારીમાં હજી બે ઉદાહરણ આપવા છે કલ્યાણજી આનંદજી નામ આવ્યું ને ફિલ્મમાં બહુ આવતું કલ્યાણજી ને આનંદજી એના બાપાના નામ નથી આનંદજીનો ભાગીદાર છે કલ્યાણજીભાઈ અને આનંદીભાઈ એવું જય કિશન પણ ભાગીદારી છે પણ એક એક બહુ સરસ ભાગીદારી તો ન કહેવાય પણ આપણે ભણતા ત્યારે દાદા મેકરણની એક વાર્તા આવતી કચ્છમાં એનો એક કૂતરો અને ગધેડો મોતીઓ અને લાલિયો એ મોતિયા લાલિયા ગધેડા ઉપર પાણી ભરેલા કુંભ મૂકી દે અને કૂતરો સાથે ચાલે કચ્છના એ ફરે લોકોએ ત્યાં જાય લોકોમાંથી પાણી પી લેતા એ ને લાલિયો પણ ખરા અર્થમાં ભાગીદારીમાં સેવાનું કામ કર્યું છે એણે ઋણ ચૂક્યું છે એક વ્યક્તિ તરીકે એ પણ ભાગીદારી છે પણ આપણે બધા જાણીએ છીએ ભાગીદારી માટે સુરતમાં ભાગીદારી બાપભાઈ નવી જ નથી અહીંયા કોઈ પુરુષની બેઠક ભાગીદારી ન હોય કોઈ જ કંઈ ને કંઈ કંઈ ને કંઈ એમાં જમીનમાં તો લેવા જાય ભાગીદારી કરતા આવે આવી સરળ ભાગીદારી ભાગીદારી જ છે પણ આપણે ભાગીદારીનું ગૌરવથી નામ લઈએ તો એ એસઆર કે ગોવિંદભાઈ ધોળકિયા છે એ ત્રણ ભાગીદારો હતા ગોવિંદભાઈ વિરજીભાઈ ગોધાણી અને ભગવાનભાઈ પછી વિરજીભાઈનું અવસાન થયું બાળકો નાના હતા એ આખી ભાગીદારી ત્યાં સુધી ટકાવી કે છોકરાઓ મોટા થયા પછી ત્રણેય ભાગીદારી સરખી કરી અને એને જુદી પાડી એ ભાગીદાર ઓફ થઈ ગયા પછી પણ ગોવિંદભાઈએ વીએન ગોધાણી સ્કૂલ એના ભાગીદારને નામે કરી આવી ભાગીદારીને જોરદાર તાળીથી વધાવી ભાગીદારીમાં બહુ મોટું સમર્પણ માગી લે અને આ પાંચેય પાંડવ પાસે આવા સમર્પણ છે ને એટલે તમારી પ્રગતિ કરશો એવો અમને ભારોભાર વિશ્વાસ છે કેટલી ભાગીદારી એવી બાંધકામમાં તો અનુભાઈને જસમતભાઈની ભાગીદારી છે સંગીનિક રૂપમાં આપણે વેલજીભાઈને રવજીભાઈની ભાગીદારી છે આ જાણીતી ભાગીદારી છે ભાગીદારી ટકાવવી અઘરી છે ટકી ના શકે તમે એકબીજા પ્રત્યેનો પરસ્પર આદર ને ભાવ અને કાગડા અને કાગળ જેવું વર્તન ન હોય તો જ ભાગીદારી ટકી શકે અને છેલ્લી વાર મિતેશભાઈ બહુ કીધું એમાંથી જ હું લઉં છું નવું નથી કહેતો આ ભાગીદારી શા માટે કરે ચાલો આ આપણે વિચારનું પ્રોસેસ કરીએ છીએ વિચારો લઈએ છીએ જીવવા માટેના ત્યારે આ બેઝિક કન્સેપ્ટ પણ હું તમને આપેલું રહ્યું છે એક બિઝનેસની વાત કરીને અમે તમને ઉમેરી દઉં એ બહુ સરસ મોટિવેટર એક બહુ સરસ વાત કરી સંતોષ નાયરે કરેલી કે બધું જ કામ તમે જ કરવાના હો તો તમારી કંપની ક્યારેય મોટી નહીં થાય કા ભાગીદાર કરો અને મોટા થાઓ બધું કામ વેચો અથવા તો કર્મચારીને કામ સોંપતા જાઓ જવાબદારી ઓછી કરો તો મોટું થઈ શકાય એ પણ પ્રગતિ માટેનું બહુ મહત્ત્વનું છે એટલે ભાગીદારી શા માટે કરીએ એના પાંચ કારણો મને ખબર છે પહેલું કારણ જોખમ અને ડર ઓછો કરવા માટે ભાગીદારી કરીએ છીએ આપણી પાંચ જોખમ લાગતું હોય કે આ કંઈ થશે તો મનમાં ડર હોય ત્યાં ચાલો એક કરતાં બે ભલા આપણે સાથે ધંધો કરીએ એટલે આપણે થાકીએ નહીં ડર ન લાગે એટલે એક જોખમ અને ડર ઓછો કરવા માટે ભાગીદારી કરીએ છીએ અને બીજી મહત્ત્વની ભાગીદારી કોઈ કરતું હોય તો મૂડી માટે એકલી મૂડી નથી તો ચાલો બીજા ભાગીદારને ઉમેરીએ બેની મૂડી ભેગી કરીએ તો જરૂરિયાત થઈ રહે એટલે મૂડી માટે ભાગીદારી થતી હોય છે ત્રીજી ભાગીદારી કૌશલ્ય માટે થતી હોય છે કે આપણે જે કામ કરવું છે એમાં આપણને આવડત નથી તો ચાલો આવડતવાળાને ઉમેરીએ અને એ કામ એ કરે મિતેશભાઈ એની એલડી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં દરેક ક્ષેત્રના એક એક ભાગીદાર છે એક પ્રોડક્શનના છે એક માર્કેટિંગના છે એક ફાઈનાન્સના છે એક આર એન્ડ છે અને એ બધા કૌશલ્યને ભેગું કરી અને ભાગીદારી કરી છે એટલે કૌશલ્ય માટે ભાગીદારી કરવી પણ જોઈએ અને ચોથું છે કે આપણે ધંધાનો વિકાસ કરવો હોય એકલા ના થઈ શકે આજે જે કંપનીઓ મોટી મોટી જોઈન્ટ વેન્ચર કરે છે ને તો એકલા ન થઈ તમારે ધંધાને ઝડપી પ્રગતિ કરવી હોય તોય ભાગીદારી કરવી જોઈએ ધંધાને તમારે ખૂબ મોટો કરવો હોય તો પણ ભાગીદારી કરવી જોઈએ આ પાંચ કારણો એવા છે કે એને કારણે લોકો ભાગીદારી કરતા હોય છે કોઈને પણ એમ હોય કે મારે ઝડપથી આ ધંધાને સેટ કરવો છે તો ભાગીદારી એના માટે આવકારદાયક છે મૂડી ન હોય ને ધંધો કરવો હશે તો ભાગીદારી કરવી પડે આપણે જે ધંધો કરવો હોય એની આવડત ન હોય તો ભાગીદારી કરવી પડે હવે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રિયાબેન બેઠા છે હવે તો સીએ જે છે ને એને મોટું કામ કરવું હોય તો બે ચાર પાંચ સી એ ભેગા થાય અને ફોર્મ બનાવે છે જેથી કરીને એનું મોટું કામ કરી શકે એટલે પ્રિયા કૌશિકને એના ભાગીદારો માટે કોઈ જોરદાર તાળીથી વધાવીએ આજે મેં નામ એટલે લીધા કે ભાગીદારી તો ઘણા હશે પણ આ કૌશિક બાલાલાની પ્રિયાની ભાગીદારીના ચારે ચાર ભાગીદાર દરેક થસ્તે થોટમાં આવકારવા ઊભા રહે છે ચાર્ટર્ડ એકાઉન્ટ કક્ષાના વિરલાઓ એને આપણે જોરદાર તાળેથી વધારી એક વાત યાદ રાખવાની બંને મહાનુભાવે તો કીધી હમણાં જ પેપરમાં હતું કોઈ સફળ થઈને ભણીને સફળ થયા બિઝનેસ કરીને સફળ થાય પૈસા ભેગા કરીને સફળ થાય સફળ થયા પછી તમારે સફળતાનો આનંદ લેવો હોય તો થોડુંક ઢોળાવવું પડે તમારે ઢોળાવવું પડે તમે શીએ છો તો એ અહમ રાખીને સીએનો ઉપયોગ જશો નહીં સામાન્ય થઈને સેવા કરવા આવે છે ઢોળાયા આ દાતાઓ દાન આપે જે હોય એ આપે તો સફળતાને તમારે આનંદ લેવો હોય તો તમારે ઢોળાવવું પડે તમારી સફળતાને બહાર લાવવી પડે અને સરળતાથી જીવવું જોઈએ તો તમને સફળતાનો આનંદ મળે આજે બે વ્યક્તિએ ઘણો સરસ લાભ આપણને આપ્યો છે બસ મેં તો એની વાતને થોડીક મોડિફાય કરી છે અને આટલું કહ્યા પછી આપણે ચાર થોટ્સને વાગોળવા હોય તેમ કહી શકાય કે ભાગીદારીમાં મેં કીધું એ જ છે પણ તમને યાદ રહે એટલે હું એને વિચાર શબ્દો આપું છું નવું નથી ભાગીદારીમાં સમર્પણ નિષ્ઠા અને વિશ્વાસ પ્રગતિનો આધાર છે આટલું યાદ રાખજો આ ત્રણ હોય ને તો જ ભાગીદારી કરવી ત્રણ હોય તો જ ભાગીદારી કરવી ને અગર ભાગીદારી ચાલવાની નથી તો ન કરવી આટલું આપણે ધ્યાન રાખવું પડે અને બીજી બહુ સામાન્ય વાત છે કે સહયોગી સંસ્કૃતિ છે પણ નફો ભળે તો એ ભાગીદારી છે કોઈ વ્યક્તિ દારૂ વેચતા પકડાય અને પછી પોલીસ સ્ટેશને જાય અને જો પૈસા આપીને છૂટી જાય તો દારૂના ધંધામાં પોલીસ ભાગીદાર કહેવાય ખ્યાલ આવે છે પૈસા આવ્યા એટલે ભાગીદાર થયા એટલે એ સહયોગી આપણી સંસ્કૃતિ છે મદદ કરો પણ મદદના પ્રણામાં એ ધંધો ચલાવવા તમે જો પૈસા લો તો એ તમે ભાગીદાર છો અને આગળની વાત કરીએ તો આ બહુ મહત્વનું છે ગ્રાહક સમાજ રાષ્ટ્ર ગ્રાહક સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારી એ ભાગીદારી છે તમે ટેક્સ ચૂકવો છો ને ધંધામાંથી તો તમારા ભાગીદાર થયા કે ન થયા હવે તો એવું થઈ ગયું છે સવાણી સાહેબ અઢાર ટકા જીએસટી ભરે ને તો એ દુકાનવાળો નથી કમાતો એટલે સરકારને ભાગ આપે છે તો સરકાર પણ ભાગીદાર છે આપણે જે સમાજમાં આપણે જીવીએ છીએ એના માટે તમે જવાબદારી આપણી આવે છે ને એમાં કંઈક આપો છો એ પણ ભાગીદાર છે અને ગ્રાહકને ભૂપતભાઈનું એક સૂત્ર છે ક્વોલિટી આપવી હંમેશા કારણ કે ખાવાની વસ્તુ આપીને એમાં બહુ મોટી જવાબદારી છે એ હંમેશા ગુણવત્તામાં બાંધછોડ ન કરવી એટલે વાસ્તુગી ઇન્ટરનેશનલ માર્કેટ બની છે તો ગ્રાહકને સાચવવું જોઈએ એ આપણી જવાબદારી છે એટલે ગ્રાહક પણ ભાગીદારી છે અને જેમ જાજા હાથ હળિયામણા કીધા એમ છેલ્લું વાક્ય યાદ રાખવાનું કે ભાગીદારીથી ભાગીદારીથી ધંધાની તાકાત વધે છે જે ઝડપી પ્રગતિ કરી શકે છે બસ તો થેન્ક યુ વેરી મચ પણ આજે આમ કહેવાય ને કે સબરી તપ કરતી રામનું કે તપ પાકે ત્યારે આવું થાય એમ આપણે એકસો ને આ બાવીસમાં થર્સડે ડે થોટથી મને લાગે છે કે આવનારા સમયમાં હજુ પણ માણસને સારું જીવવા માટે વિચારોની જરૂર પડશે અને સમજણો કોને કહેવાશે આવું કોઈ ટીકાના અર્થમાં નહીં પણ આપણી આજુબાજુ બધા ગાંડા હોય ને આપણે સારું જીવી શકીએ તો આપણે સમજણા આવી પરિસ્થિતિ આવવાની છે અને એનું આ તપ છે અને તપમાં જ્યારે શાંતિનો સંદેશો આપનાર પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાંથી દક્ષા દીદી અને બીજી દીદી બેનો આવ્યા છે અને જોરદાર તાળેથી વધાવીએ અમે આપનું સ્વાગત કરીએ છીએ બેન અહીંયા અમે શાંતિની વાત અને જીવનમાં હેપીનેસની વાત છે એ કદાચ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના જે દીદી અથવા જે વાતો થાય છે એ વાતને અમે અમે સમજીએ એ ભાષામાં રજૂ કરીએ છીએ એટલે તમારી પ્રવૃત્તિનો આ ભાગ છે અને તમે આજે આવ્યા ત્યારે અમને થયું કે અમારું આ તપ એવું થયું કે આજે તમને આવવા માટેનો તક મળે થેન્ક યુ વેરી મચ ખૂબ